નમસ્કાર મિત્રો, આપ સૌનું ગુજરાતી વાની ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એવા અગત્યના સમાચારની જે ગુજરાતના લાખો નાગરિકો માટે ચિંતા અને સાવચેતી બંનેનું કારણ બની શકે છે. ભારતીય હવામાન વિભાગે આગામી બે દિવસ માટે ગુજરાતના અનેક જિલ્લાઓમાં રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યો છે. મિત્રો, આ એલર્ટનો અર્થ છે કે સામાન્ય વરસાદ નહીં, પરંતુ અત્યંત ભારે વરસાદ, પૂર જેવી પરિસ્થિતિ અને જોખમી સ્થિતિ સર્જાઈ શકે છે. હવામાન વિભાગે સ્પષ્ટ આગાહી કરી છે કે છ અને સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, સુરેન્દ્રનગર અને કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રેડ એલર્ટનો અર્થ છે કે અહીં બહુ જ ભારે વરસાદ પડી શકે છે, જે જીવન અને સંપત્તિ માટે જોખમકારક બની શકે છે. જ્યારે પાટણ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, મોરબી, રાજકોટ અને બોટાદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર થયું છે. ઓરેન્જ એલર્ટનો અર્થ છે કે ભારે વરસાદ પડી શકે છે અને નાગરિકોએ તથા તંત્રએ સંપૂર્ણ સાવચેતી રાખવી જરૂરી છે. ખાસ નોંધવું, સાત મીટર સપ્ટેમ્બરે પણ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને કચ્છમાં રેડ એલર્ટ ચાલુ રહેશે. આ આગાહી બાદ ગાંધીનગર ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેનું અધ્યક્ષપદ મુખ્ય સચિવ પંકજ જોશીએ કર્યું. આ બેઠકમાં મહેસૂલ વિભાગ, કૃષિ, ઉર્જા, આરોગ્ય, માર્ગ અને મકાન સહિતના અનેક અધિકારીઓ હાજર રહ્યા હતા. જિલ્લા કલેક્ટરો વિડીયો કોન્ફરન્સ દ્વારા જોડાયા અને તેમને ખાસ સૂચના આપવામાં આવી. તમામ અધિકારીઓ હેડક્વાર્ટર ખાતે હાજર રહે. ડેમના જળસ્તરની સતત મોનિટરિંગ થાય. જો પાણી છોડવું પડે તો પહેલા ગામ લોકોને જાણ કરવી. રોડ, વીજળી અને આરોગ્ય સેવાઓમાં કોઈ ખલેલ ન પડે તેની તકેદારી રાખવી. હાલ રાજ્યમાં બાર અને વીસ ટીમો તૈનાત છે. વડોદરા ખાતે એક વધારાની ટીમ રિઝર્વ રાખવામાં આવી છે. આ ટીમો ખાસ સાધનો સાથે પૂરની પરિસ્થિતિમાં બચાવ અને રાહત કાર્યો માટે તૈયાર છે. જરૂર પડે તો વધુ ટીમો તાત્કાલિક મોકલી દેવામાં આવશે. મિત્રો, ગુજરાતમાં અત્યાર સુધી મોસમનું કુલ સરેરાશ વરસાદ અઠ્ઠાણું ટકા નોંધાયું છે. ઘણા ડેમો ભરાઈ ચૂક્યા છે અને કેટલાકમાં પાણી છોડવાની ફરજ પડી શકે છે. નાગરિકોને ચેતવણી આપવામાં આવી છે. ડેમ કે નદીકાંઠે ભેગા ન થવું. તંત્રની સૂચનાઓનું પાલન કરવું. વરસાદી પરિસ્થિતિમાં સાવચેતી રાખવી. મિત્રો, વરસાદ કુદરતની ભેટ છે, પરંતુ ક્યારેક આ ભેટ આપત્તિમાં બદલાઈ જાય છે. આવા સમયે સરકાર સતત મોનિટરિંગ કરી રહી છે. તંત્ર સતર્ક છે. બચાવ અને રાહત માટેની ટીમો તૈયાર છે. નાગરિકોએ પણ શાંતિ, સાવચેતી અને સમજદારી રાખવી જરૂરી છે. સાથે મળીને જ આપણે આ પરિસ્થિતિનો સામનો કરી શકીએ છીએ. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને ચેનલ ગુજરાતી વાણીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.